લોકસભાની ચૂંટણીને લઈને આજથી ABP અસ્મિતાની વિશેષ રજૂઆત બોલ બચ્ચન, જેમાં ચૂંટણીને લઈને અમે જાણ્યા લોકોના મત.
ક્યાંથી આવો છો બધા?
રાધનપુર દેવ.
ઓહો, ઉત્તર ગુજરાત, મેહોણાથી આગળ.
હા, ઉત્તર ગુજરાત આગળ.
ચો હાલે બધું? મોજે મોજ, એકદમ મોજ.
મોજ મોજ, એકદમ મોજ. અને એમાં ગિરનાર તરફથી તો શું મોજ નમનું કામી હોય.
અચ્છા, કયું કામ તમારું?
દેવ દેવ, અમે બધા દેવ સેવા માટે આવેલા.
દેવ તમારું? બધા સેવા માટે આવ્યા છો? તમને ખબર છે ચૂંટણી આવે છે?
હા
હવે
હે ઓવે ચાચા, કેટલી ચૂંટણી જોઈ અત્યાર સુધીમાં?
હે,
ચૂંટણીઓ કેટલી જોઈ?
ઘણી જોયું.
ચૂંટણીઓ તો ઘણી જોઈ ગણો ને કે 15ની 15 15 હોતી આલ્યો તો ઇન્દિરાબેન, રાજીવને આલ્યો તો, મોદીને તો હવે ચાલે.
ઇન્દિરાબેનને મત આપ્યો તો? ઇન્દિરાબેનને મત આપ્યો તો? રાજીવને? મોદીને?
મોદીને તો લોક
મોદી તો અમારે મેન ચાલે અત્યારે.
મોદી મેન. હે, મોદી સાહેબ મેન?
હા, મોદી સાહેબ મેન મેન મેન
મેન મેન
તો આ રાહુલ કહે છે ને કે મોદી નથી કાંઈ કામ કરતા ને એવું બધું.
મેન મોદી સાહેબ. ના, મોદી સાહેબ ખૂબ કરે ખેડૂતો માટે તો.
મોદી હતા તાર આટલે
મોદી સાહેબ અમારા મોટા
ક્યાં જાય કે
પહોંચી ગયા,
ઓલા છે
ક્યાંથી ભૂગોત?
હે
ખેડૂતો માટે તો.
નકે તો ક્યાંથી પહોંચો?
હા, નકે ભૂગોત
મોદી હતો તાર તો ગિરનાર દેખાડ્યું.
હા, મોદી સાહેબ માટે તો છે જ ખેડૂત માટે તો.
દેખાડ્યો.
એમ?
હા,
હા, મોદી સાહેબ એટલે સુપર.
આ 10 વર્ષમાં સારું કામ કર્યું
જબરદસ્ત.
જબરદસ્ત જબરદસ્ત.
એવું?
હા,
મોદી સાહેબને પ્રતાપ તો મજા છે.
તમારે સંસદ સભ્ય કોણ છે ત્યાં?
સંસદ સભ્ય લવેકજી
સંજય મારે ના આવી તો લવેકજી તો ધારાસભ્ય ને ભાઈ.
હા,
આપણે છે ને આપણે પાટણ જિલ્લામાં તો ડાભી અમારે ડાભી
ડાભી, એનું કામ કેવું બાપા?
પરબત.
એનું કામ સારું ને અમારે બનાસકાંઠામાં પરબત, અમે બનાસકાંઠામાં આવ્યા અને બે બાજુ
હા, પર્વતભાઈનું કામ કેવું છે?
હા, જોરદાર પરબત.
પરબતભાઈનું સારું
હે, તો આ સરકાર સારું કામ કરે ને ટૂંકમાં?
હા,
સારું કરે હો, ભાજપ સરકાર સારું કરે.
સારું જ કરે ને ભાજપ.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રી.
ભાજપ સરકાર સારું.
ભારતીય સમાજ જીવનને સમજવા માટે, ભારતીય રાજનીતિને સમજવા માટે તમારે સમાજના લોકો જ્યાં એકઠા થાય છે, વધુમાં વધુ લોકો જ્યાં મળે છે, મેળાવડાઓ હોય છે, સમૂહ લગ્ન હોય છે, ત્યાંના લોકોનો મૂડ જાણવો જોઈએ કે એકચ્યુઅલમાં આ દેશના લોકો શું માને છે. આપણે એક એવી જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં ધાર્મિક ઉત્સવ ચાલી રહ્યો છે. સ્થળનું બહુ મહત્ત્વ નથી, ક્યાંય પણ જ્યાં હોય, ઊંઝા હોય, ખોડલધામ હોય, જુનાગઢ હોય કે કુંભ મેળો હોય, ત્યાં લોકો આસ્થાવાન પ્રજા છે, લોકો આવે છે. આજે આપણે અહીંયા મહિલાઓને મળી અને આ દેશની કોમન જે ગૃહિણી છે એ શું વિચારે છે. આવું ને બેસું ને તમારે યારે. હા, આટલી સરસ રીતે તો ઘરેથી કોઈ દી આવકાર નથી આપતા. અને મારી ઘરવાળી અમારે એન્કરને છે ને અહીં પાવડર લગાડવાનો હોય, એ ભૂલી ગઈ. તમારી પાસે કોઈ પણ ગોલ્ડ ડબ્બો તો લગાડી દઉં. નથી, તમે નથી લગાડતા? રૂપાળા છે એટલે નથી લગાડતા. લગાડી પણ નીકળી ન જાય મેકઅપ તો પછી તરત મેકઅપ નીકળી જાય તડકામાં. મજબૂત મેકઅપ કર્યો છે.
કંપનીનો કરીને જ આવીએ.
બ્યુટી પાર્લરમાં કેટલો ટાઈમ આપો? બ્યુટીમાં તમે કેટલો ટાઈમ આપો? કેટલા પૈસા ખર્ચો?
પ્રસંગ હોય ત્યારે જ.
પ્રસંગ હોય ત્યારે.
કેટલા વાપરો?
1000થી 2000.
હે, મેરેજ થઈ ગયા છે?
હા.
તો એ વખતે જ્યારે તમે પ્રસ્તુત થયા છે ત્યારે તો ઓલો ભાઈ ઓળખી જ નહીં ગયા ને પછી? ના ના, હવે તો એવું તૈયાર કરી દે છે ને, ખબર જ ન પડે.
ફરી જાય,
આપણે એમ થાય ઘરે લઈને આવે ને કે આ બાય બદલાવી નાખી કે હું.
ફરી જાય આપણું.
આપણે છે ને વાત થોડી કરવી છે. તમે ટીવીમાં સિરિયલો ને એવું તો જોતા હોવ છો, પણ રાજનીતિમાં રસ લ્યો છો? તમને ખબર હોય છે દેશમાં ચૂંટણી આવે છે એવું?
હા,
અને તમારું કયું ગામ છે?
અહીંયા જોશીપરા.
જુનાગઢના જ છો? અચ્છા. નરેન્દ્ર મોદીનું કામગીરી કેવી છે?
સારું છે.
બહુ સરસ. જયરામભાઈ આવજો આ બાજુ. એમ એટલે મોદીનું સરકારનું 10 વર્ષની કામગીરી એટલે તમે કેવી રીતે જોવો છો?
અમે બધી રીતે સહાય કરે છે એમ કે મહિલાઓ માટે ખૂબ સારું છે એમ.
એમ
અને હા, અને આ ગરીબ લોકો માટે બહુ સરસ બધે આપે છે, દવાખાનામાં આ તે બધે.
હવે મોંઘવારીની રાડીઓ નાખે છે ને, બહુ મોંઘવારી વધી ગઈ.
મોંઘવારી તો પછી એ સામે એ એટલું સહાય આપે જ છે ને.
ગેસનો 1100નો બાટલો ઓકે કહેવાય કે તમે બોલો છો કે નહીં? નહીં. અચ્છા, ઘરે તો બોલતા છો?
ઓછું બોલે છે.
ઓછું બોલે તો એના વર લકી કહેવાય કે નહીં?
હા.
હે, ઘરે નથી બોલતા તમે? તમે હા, હું તો બોલું છું, હું તો બોલીશ એવું તો એક અમારા કાર્યક્રમ આવે, જોવો છો?
હું તો બોલું છું.
હા,
ઓળખો છો? એ કાર્યક્રમ જોયો છે? હું તો બોલીશ. નથી જોયો? ઓકે, તો તમે શું બોલો, તમને શું લાગે છે આ કામગીરી કેવી છે?
સારી છે.
સારી કામ કરે. તમને માં બેન
મોદી સાહેબ આવ્યા ને તે પછી છે ને આપણું ગુજરાતનું તો બધું બધું આમ એવું થયું છે ને, વિકાસ એવો થયો ને સારો, એટલે એમ થાય કે રોડ રસ્તા 108 મેલી, કોઈ પણ છે ને એક્સિડન્ટ થતા ઓછા થઈ ગયા.
એમ તો આ રાહુલ કહે છે ને કે મોદી સાહેબ કંઈ કરતા નથી એમ તો રાહુલભાઈ કહે છે ને સોનિયાબેનના દીકરા
અરે મોદી સાહેબ જ હવે આવશે છેલ્લે લગીને, જ્યાં લગી રાહુલભાઈ ભલે ને કે એના જેવું રાહુલ સાહેબનું કાંઈ ન આવે, મોદી સાહેબનું જ આવે.
એવું?
હા, મોદી સાહેબ હજી જીવે ને ત્યાં લગીને એને લઈ આવવા જ છે, એટલો અમારા બધાનો ઉત્સાહ છે.
ઓકે, તો Narendra Modi સરકારના 10 વર્ષના કામથી તો લોકો ખુશ છે. તાળી કોને પડી? તમે? તો મારે તમારી પાસે આવવું પડશે. તમે બધા ઉંમરના એ એજમાં ઓલામાં છો ને કે અમે માં કેવું, કાકી કેવું કે બેન કેવું?
એટલું સાહેબ કામ કરે છે, જી કેવું હોય તમારે મોદી સાહેબ જેવું તો થાય જ ને. અવારનવાર તો છે ને કોઈને મળવાય મુશ્કેલ છે.
આંટી આંટી સારું લાગે કા?
સરસ જ લાગે ને.
આંટી ઓલામાં થોડાક વૃદ્ધ લાગીએ, પણ મને તો કોઈક અંકલ કહે તો મગજ ફરી જાય
મોદી સાહેબ
એ તો તમારે જે જેનો સ્વભાવ.
છે છે ને સ્વભાવ.
અમને તો ઘણા લોકો આવે તો એમ બા હોતે કહે છે, તો આપણે ઈ સ્વીકારી લેવાય જી
બાઈ કે, માસી કે, આંટી કે, બધું કે,
અચ્છા,
કે.
જી કે ઈ.
બરાબર છે.
હા.
તો મહિલાઓ સાથે વાત કરી, એમને મોદી સાહેબના કામ, thank you very much, વાત કરી. બેસી રહો, બેસી રહો. હા હા, એ બાજુ ફેરવો યાર. ઊભા થાવ, હાલો ઊભા થઈ જાઓ. અરે ઊભા થાવ, ઊભા, અરે ઊભા થાવ.
હા, બેસો બેસો બેસો, બરાબર.
આ ટાઈગર બતાવો છે મારે.
હા, બેસો, બરાબર યાર. બોલો, શું હે?
આ ટાઈગર, આ શું છે?
એ ટી શર્ટ યાર, ટી શર્ટ.
હે, ટી શર્ટ છે. તમે કેમ મોદી સાહેબના કામમાં તાળી પડી?
કામ સારા હોય તો તાલી જ પડે છે.
તમારું કયું ગામ?
બરાબર.
વેરાવળ. સંસદ સભ્ય કોણ છે?
વિમલભાઈ કાનાભાઈ ચુડાસમા.
એ તો ધારાસભ્ય છે. સંસદ સભ્ય કોણ છે?
ધારાસભ્ય
રાજેશ ચુડાસમા.
રાજેશભાઈ ચુડાસમા.
કામગીરી કેવી છે?
સારી છે,
એમ શું શું સારું છે?
બધી કામગીરી કરે છે, ગરીબોનું સારું ધ્યાન રાખે છે.
શું પૂછ્યું? આ થેલીમાં શું છે પેલા એ કયો?
ઘરની વસ્તુ અમારી
થેલીમાં
કપડાં છે? ક્યાંથી આવે છો? અને
મુંબઈથી.
મુંબઈ આવ્યા.
બોમ્બેથી?
હા,
હા, ત્યાં મહારાષ્ટ્રમાં તો કહે છે ને એનસીપી ને ઉદ્ધવની ભૂકા કાઢી નાખવાના.
ના, અમારે તમારો
હવે એમાં શું છે, અમુક માણસોની આવી રીતે જ્યાં સુધી ખરાબ માણસો નહીં હોય ને ત્યાં સારા માણસોની કદર નહીં થાય.
આમાં કંઈ સમજાણું નહીં, એટલે કોણ સારું એ તો કયો? ભાજપ સારું કે કોંગ્રેસ?
એ તો પબ્લિક જાણે જ છે કે ભાજપ સિવાય કોઈ આ દેશનો, ભારતનો ઉદ્ધાર નથી ભાઈ.
તો આ શરદ પવારને કહે છે ને,
એ બધા રાજપૂતા,
કહું તો ખરો ને કે કાંટાની જરૂર છે તો ફળની કિંમત લાગે. અને પબ્લિક એ પબ્લિક
તો શરદ પવારને એ કાંટા છે.
એ તમારે જે સમજે
સમજવાની છે જે છે એ.
તમારા હિસાબથી શું લાગે છે મહારાષ્ટ્રમાં?
ફક્ત બીજેપી સિવાય કહું ને જિંદગી પર બીજો કોઈનો અને આમાં ઉદ્ધાર જ નથી.
સહમત?
બીજેપી છે. હા,
હા,
સહમત?
બીજેપી જ. હા, અમે
એકદમ
બોલો.
સહમત છે.
100% 100%.
અમે મુંબઈથી આવ્યા છે,
આ આમથી મુંબઈવાળાને પણ બીજેપીથી પ્રેમ છે. એટલે કોંગ્રેસને ગોતવું અઘરું પડી રહ્યું છે, કોઈ નહીં મળે.
મુંબઈથી જ આવ્યો છે.
તો વધુ કેટલાક લોકો સાથે વાત કરીશું.
એબીપી ન્યૂઝ,
ચૂંટણીનો માહોલ, એબીપી ન્યૂઝ, ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. ટિકિટો ડિક્લેર થઈ ગઈ છે.
એટલે મારો ફોટો લેજો.
ચાચા કેટલા વર્ષથી આવે?
75.
હવે કબરમાં પગ લટકે ને હું ફોટાને કરવા?
કઈ નથી, હજી આમ બરાબર છે એમ.
પેન્શન આવે છે સરકારી?
કોઈ જ 4 વાગે રોજ જાગું છું, 3 કલાક જાગું છું.
નહીં, નોકરી કરતા સરકારી નોકરી તો?
કઈ નહીં, આપણે પેન્શન નહીં. સ્વેચ્છાએ નોકરી, સોફાનું કામ કરતો, ગાદી કામ કરતો, કારીગર છીએ અમે.
હે, વાહ ભાઈ વાહ.
એકદમ હજુ ફિટ છે, ફિટમ ફિટ છે.
ઓકે ઓકે, 100 વર્ષના સતાયું થાવ.
હા,
આમ તો પેન્શનવાળા હોય ને એ જાજુ જીવે તો સારું.
ના ના, ના, એ સરકારના પૈસા જાય.
ના ના, એ ખાડા કરે ભાઈ,
હે, સરકારના.
પૈસા જાય.
તો વધુ લોકો સાથે રાજનીતિની વાત, સમાજ જીવનની વાત, સાધુઓનો દેશ પર પ્રભાવની વાત કરતા રહેશું. તમે એબીપી ન્યૂઝ જોતા રહેજો. દેશને સમજવા માટે, ગુજરાતને સમજવા માટે અલગ અલગ તબક્કાના અલગ અલગ લોકોને મળવું પડતું હોય છે, ત્યારે ગુજરાતમાં શું ચાલે છે, દેશમાં શું ચાલે છે એનો આઈડિયા આવે. અને એ બધી વાત માટે સૌથી બેસ્ટ પ્લેસ ડાકોરનો મેળો હોય, અંબાજીનો મેળો હોય, સોમનાથનો હોય, ચોટીલા હોય, જુનાગઢ હોય, તરણેતરનો મેળો હોય, મેળામાં પહોંચી જાઓ તો તમને ત્યાં વિવિધતાથી અલગ અલગ જગ્યાએથી આવેલા લોકો મળે છે. આજે અમે એક મેળાવડાનો માહોલ છે ત્યાં આવ્યા છીએ અને આપણી સાથે મિત્ર, શું નામ?
મકવાણા મોહનભાઈ,
મોહનભાઈ. કયું ગામ તમારું?
મોટી પાનેલી.
પાનેલી, નજીક નજીક મોહમ્મદ અલી જીનાનું?
હા, મોહમ્મદ અલી જીનાનું ગામ.
અરે વાહ, તમે ઓળખો છો ને?
હા, એટલે ઓળખી એટલે આપણે.
ત્યાં એનું ઘર ને એવું છે કઈ
હા, એનું મકાન છે ને જૂનું.
એમ? અને કોઈ એના સગા સંબંધીઓ રહે છે?
એના સગા સંબંધી તો કોઈ અત્યારે નથી, પણ એના પાડોશમાં છે એ માણસો રહે છે.
હે, જે યુવા દર્શકોને ખબર નથી કે પાકિસ્તાનની રચના જેણે કરી એ મોહમ્મદ અલી ઝીણા મોટી પાનેલીના હતા.
સગા સંબંધી તો કોઈ છે નહીં.
પુંજાભાઈ ઠક્કર એમના દાદા હતા અને ત્યારબાદ તેઓ કન્વર્ટ થઈ અને પાનેલીમાં જ રહ્યા અને પછી ત્યાંથી લંડન બેરિસ્ટર થયા અને એને પાકિસ્તાનના ભાગલામાં એનો મોટો હાથ હતો. પાનેલીમાં ત્યાં એનું કંઈ ખાલી જે જૂનું પડતર ઘર છે એ જ
એનું પડતર ઘર છે ને એને તાલુકા શાળામાં અભ્યાસ કર્યો.
એ સ્કૂલ છે હજી એમ.
હા, સ્કૂલ છે હજી જૂની, 100 વર્ષ પહેલાંની.
એક ઇતિહાસની અદ્ભુત ઘટના એ કે ભારત પાકિસ્તાનનું વિભાજન થયું કે દેશ જ્યારે આઝાદ થયો ત્યારે મુખ્ય ચાર લોકો ચારે ચાર ગુજરાતી હતા. એમાં મહાત્મા ગાંધી અને મોહમ્મદ અલી ઝીણા, એક હિન્દુસ્તાનમાં ગયા, એક પાકિસ્તાનમાં. એમની વચ્ચે માત્ર 100 જ કિલોમીટરનું અંતર હતું. સાચું ને? ગાંધીજીને જીન્નાના ઘરની વચ્ચે 100 કિલોમીટરનું અંતર હતું.
હા, એ પોરબંદરના
પછી એક ત્રીજા ગુજરાતી સરદાર પટેલ હતા અને ચોથા લશ્કરના જે વડા હતા જામ સાહેબ ઓફ જામનગર. ચાર ગુજરાતીઓએ ભારત પાકિસ્તાનનું નિર્માણ કર્યું.
નિર્માણ કર્યું.
કેવું છે અત્યારે, તમને કેવું લાગે દેશમાં, રાજ્યમાં કેવું છે?
અત્યારે સારું છે.
કામ ધંધા હાલે છે
મસ્ત, બહુ કામ ધંધો સારા છે.
એમ? એ સરકારની કામગીરી કેવી રીતે જોવો છો
સરકારની કામગીરી સારી જ છે ને, બધે વિકાસ સારામાં સારો છે.
એમ? તમને વિકાસ લાગે? બાટલો મોંઘો લાગે છે 1100નો?
બાટલો તો મોંઘો જ લાગે ને.
બાટલો મોંઘો, બીજું શું મોંઘું છે
મોંઘવારી વધી છે પણ આમ તો સારું છે.
એમ? મોંઘવારી વધી છે પણ આમ સારું છે. છોકરાઓનો અભ્યાસમાં કેટલા ખર્ચો લાગે
અભ્યાસમાં ખર્ચો તો લાગે ને, મોંઘવારી જેમ વધે એમ સ્કૂલનું ફી ને વધે ને.
એમ? મકવાણા સાહેબ જ કામ કરે, તમે કઈ કામ કરો છો?
ના, હું કઈ
તમે હાઉસ વાઈફ છો તો એનાથી પૂરું થઈ જાય છે ઘરનું? બે છેડા ભેગ,
હોમગાર્ડ નું કરીએ કામ, બે છે એટલે.
થઈ જાય ને.
એમ ખર્ચો બહુ આવે છે, બચત થાય છે?
ખર્ચો બહુ આવે.
બચત થાય છે કઈ?
બચત થાય, જેવી તેવી બચત થાય, બહુ તો ન થાય પછી.
મજૂરીમાં તો મોંઘવારીની શું બચત થાય?
છેલ્લે હોનું ક્યારે લઈ દીધું હતું?
5 વર્ષ પેલા.
5 વર્ષ પહેલા હોનું સસ્તું હતું ત્યારે લીધું હતું મકવાણા સાહેબે. ઓવરઓલ હવે નથી લે નહીં.
હવે નથી લેવાતા, હવે નથી લેવાતા. ના.
અને ચૂંટણી આવે છે, ખબર તમારા સંસદ સભ્ય કોણ છે?
અમારે રમેશભાઈ ધડુક.
રમેશભાઈનું કામકાજ કેવું?
સારું છે કામ.
ભેળ્યા કોઈ દી 5 વર્ષમાં આવ્યા છે?
એક ત્રણ ફેર આવ્યા હતા પાનેલીમાં.
પાનેલીમાં 2-3 વાર આવ્યા હતા. અચ્છા. અને બીજું રસ્તાઓ, ગટર, રોડ એ બધું સારું છે?
સારા હે, બહુ વાંધો નથી, આમ માપે મીડિયમ છે.
મીડિયમ સારું છે અને પાછું મીડિયમ પણ છે
માપે એટલે એમ કે હાવ હાવ ઓલા નહીં, આમ ખરાબ રસ્તા નથી, એમ તો માપે છે.
એમ. અને રાહુલ ને મોદી બેને ઓળખો છો? બેમાં કોનું કામ સારું લાગે?
એ તો બે એક જ નહીં, રાહુલ ને મોદી એક જ ને હવે,
રાહુલ ને મોદી. લોકો સામાન્ય પ્રજાને બધી જ ખબર પડતી હોય છે, એમણે ઘણી બધું કીધું. રાહુલ ને મોદી એક જ છે ભાઈ?
એક જ ને હવે, એનો બધો વિષય એક જ છે.
અચ્છા, વિષય એક છે રાજનીતિ એમ, આમ તો જુદા ને
રાજનીતિ આમ તો જુદા, પણ હવે એ રાજનીતિ એક જ છે એની.
વિચારધારા,
હે, વિચારધારા સારી જ છે, હું વાંધો એમાં કઈ છે.
વિચારધારા એમ ને.
હા,
ઠીક છે. તો આ હતા મોહમ્મદ અલી જીનાના ગામ મોટી પાનેલીના મકવાણાભાઈ. કન્સ્ટ્રક્શન કડિયા કામ કરે છે અને રાત્રે
હોમગાર્ડમાં સેવા આપે છે.
ચોરી ન કરી જાય એટલે હોમગાર્ડમાં સેવા આપે છે. અને મેડમ છે એ એમને સેવા આપે છે ઘર ચલાવવામાં. સાચું ને? બીજું કાંઈ રેડી?
Ready ready.
તો ABP Asmita જોતા રહેજો. ચૂંટણીનો મૂળ, રાજનીતિની વાત ઉપરાંત જ્ઞાન વિજ્ઞાનની વાતો અમે તમને જ્ઞાન પણ આપ્યા કરશું. ABP Asmita જોતા રહો ને સુખી રહો.
કે મિનિમમ 15થી 17 હજાર માણસનું રોજે બપોરે, 15થી 17 હજાર માણસનું રાતના. આજે હરિહરાનંદ બાપુનો એક જ આદેશ છે, ભોજન અને ભજન બંને. જે શિવરાત્રિની અંદર જે ભારતીય આશ્રમમાં અમારે બાપુની ગુરુની આદેશ પ્રમાણે જે વર્ષોથી ચાલુ આવ્યું છે, એ રીતે કાલથી અમારે મિનિમમ 15થી 17 હજાર માણસનું ડેલી સર્વિસ હશે.
એટલે આખા દિવસમાં 50,000 થઈ જાય ને 2 દિવસમાં, પછી છેલ્લા 2 દિવસોમાં
હા, આરંભ. છેલ્લા 2 દિવસ તો જો આમાં ગણતરી તો થતી નથી, શિવરાત્રિનો મેળો છે.
અંદાજે આ રસોડમાં કેટલા 2, 4, 5 કેટલા લાખ લોકો છે?
હા, કન્ટિન્યુઅસ અમને એટલી ખબર પડે કે 10 વાગે અમારું રસોડું ચાલુ થાય, કન્ટિન્યુઅસ 3 વાગ્યા સુધી ચાલુ હોય, તો અમને અંદાજ એવો છે કે ઓછામાં ઓછા 28થી 30 હજાર માણસ ભારતીય આશ્રમમાં.
પરેશ દાદા, આ બધું મેનેજમેન્ટ, કારણ કે કોઈ કંપની નથી, સ્વયંભૂ લોકો, કોઈ પેમેન્ટ કોઈને કરતા નથી, તો આ બધું કેવી રીતે થાય છે? મેનેજ કેમ કરો તમે?
એક વાત તમારી બહુ સાચી છે, રૂપિયા તો ઘણા મળી રહે છે અને ઘણા દાન આપે છે, પણ સેવા મહત્ત્વની છે. એવું અમારું ગુરુસ્થાન બગદાણા ધામ. આજે વર્ષોથી અમે લોકો સેવામાં જતા હોઈએ અને એમાં વિશ્વંભર ભારતી બાપુએ બોલાવી અને જે આદેશ આપેલો એ આદેશ આજે 21 વર્ષથી અમારું ગ્રુપ આજે 140 જણાનું ગ્રુપ હોય છે. ઓનલી ફોર જમાડો, ભોજન ને ભજન બાપુના આદેશ ઉપર જ ચાલ્યા જ કરે છે.
બધા જ સ્વયંસેવકો દૂર દૂર ગામડેથી આવી બધું જ ટાઈપનું કામ કરે, રસોઈથી લઈ શાકભાજી બધું જ.
હા, બધા હા, બધું બધું, કોઈ પણ રસોડા વિભાગમાં 140 સ્વયંસેવકો, એને ટોટલી શાક સમારવું, રસોડું બનાવવું અથવા તો પીરસવું, ખવડાવવાનું છે. ભજન ને ભોજનનો એક આદેશ જે બાપુએ ઓર્ડર આપ્યો છે એ જ ચાલુ રાખવાનો.
કોઈ રેસ્ટોરન્ટ હાંફી જાય, મોટી મોટી મેનેજમેન્ટની કંપનીઓ હાંફી જાય, તેટલું અદ્ભુત અદ્ભુત એમની ગોઠવણી હોય છે, સ્વયંભૂ હોય છે. કોઈ પ્રોફેશનલ માણસો નહીં, કોઈને પેમેન્ટ કરવામાં નથી આવતું. લોકો દૂર દૂરથી આને એક સેવાભાવ સમજે છે. આપણે કેટલાક લોકો સાથે વાત કરીએ. જય ગિરનારી, જય ગિરનારી. કેટલાક લોકો સાથે વાત કરીએ, કેટલા ટાઈમથી સેવા માટે આવે છે. બાપા, કેટલા ટાઈમથી સેવા માટે આવો છો?
15 વર્ષ.
15 વર્ષથી. 15 વર્ષથી સંભારો જ આપો છો કે બીજું કંઈ આપો છો?
ના, જે એમાં મૂકે એ જ. સંભારો છે, દાળ છે, ભાત છે.
એમ તમે શું આપો છો? શાક? તમે મગ? મગ સારા કેમ? સ્વાસ્થ્ય માટે સારા એમ ને? અને ઘરે કોઈ દી કામ નહીં કરતા હો? ઘરે કામ કરો છો? એટલે આવું એમ ઘર કામ થોડા કરતા હો તમે?
આ કાકા ઘરકામ કરે એવા ખરા.
હે, તમે આ ઘરકામ કરે છે?
આ કાકા ઘરકામ કરે એવા ખરા. આ ઘરકામ કરે કાકા.
પણ ઘરે કોઈ દિવસ ઘરકામ નથી કરતા, પણ અહીંયા કામ કરો છો, હે ને?
કાકા હું છે આ કરું. હા, 15 વર્ષથી શિવરાત્રિ અહીં કરીએ.
એમ ને?
મારું ગામ ખોરજ, સાણંદ તાલુકામાં, જિલ્લો અમદાવાદ.
અચ્છા,
15 વર્ષથી શિવરાત્રિ ભારતી બાપુના આશ્રમમાં અમે કરીએ.
બરાબર.
ગુરુ દત્તાત્રેયની દયા.
ગુરુ દત્તાત્રેય. હા, બોલો, શું કહો તમે?
ઘરે ચાલતું નથી ભગવાનનું.
કોણ? ઘરે આમને આ કોને તકલીફ છે? અહીંયા ઘરે, અહીંયા રસોઈને બધું કામ કરવું પડે છે, ઘરે કરવું પડે, કોને કરવું પડે છે? ચાચા, તમારું નામ આવ્યું કે તમારું નહીં ચાલતું?
એ તો કાકાનું વધારે, કાકાના અત્યારે વધારે પેલું નહીં કહેતા કે ખાટલો ખાલી થાય એટલા માટે કે કાકાને કે એમ રાખો. એ
તો હસતા હસતા ખુશી ખુશી લોકો ભોજન કરાવે છે. સાધુઓનું આ પણ એક મુખ્ય કામ છે. સાધુઓ રાજનીતિમાં આવે સારું. યોગી બાબા આવ્યા પછી તો લોકોને બહુ સાધુઓને ઉત્સુકતા છે કે અમે બુલડોઝર ચલાવવા મળીએ, જેના લક હશે એ ચૂંટણી લડશે. સાધુઓનું મૂળ કામ છે ભજન અને ભોજન. આખા દેશમાં થઈ રહ્યું છે.
જુનાગઢ છે, બગદાણા છે, ધાર્મિક સ્થળોએ વધુ થાય છે. જ્યાં ઓછી ધાર્મિક જગ્યાઓ છે ત્યાં ઓછું કામ થાય છે, પરંતુ સાધુઓનું આ પણ એક મોટું કામ છે. કોઈ લોકો ભૂલા પડ્યા હોય તેના ગંતવ્ય સ્થાને પહોંચાડે છે. આ એક અજબ રિક્ષાવાળા ભાઈ છે, રિક્ષાની અંદર જ પાણીના કેરબા રાખે છે, લોકોને ફ્રીમાં પાણી પાવે છે. અને આ વખતે જે પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચાલ્યું એને કારણે પાણીના પાઉચ બંધ થઈ ગયા છે, પાણીની બોટલ નથી મળતી. તો આ કેટલા ટાઈમથી પાણી પાવાનું કામ કરો છો?
6-7 વર્ષ થયા.
તમારો ધંધો છે ને?
રિક્ષાનો.
તો અત્યારે ધંધો કરો કે પાણી પાવો?
પાણી એ પીવડાવતો હોય, ધંધો કરતો જાવ.
બે કામ કરે છે, ખાલી ધંધો નથી કરતા, પાણી પણ પાય છે. તમારું શું નામ ભાઈ?
કિશોરભાઈ.
કિશોરભાઈ, ચૂંટણી આવે છે ખબર છે? હે, લોકસભાની હો. રાહુલ ગાંધીને ઓળખો છો? મોદીને?
મોદી જેવા માણસ, એના જેવા માણસ નહીં.
હે એમ. અને રાહુલનું કામકાજ કેવું છે?
બધા એમ સારા જ છે.
હા, માં તમે શું કહો છો? અહીંયા બી આવો, અહીંયા બી આવો અને પાણી પીતા જાઓ.
આ મહિલા જામ હાલ્યો.
પાણી આ અદ્ભુત રિક્ષાવાળા ભાઈને મળવા જવા માણસ. ધંધો થાય તો ઠીક છે, ધંધો થઈ જાય છે, પણ ફ્રીમાં બધાને
અમે જામનગરના,
અમે જામનગરથી આવ્યા છીએ.
પાણી પાવાનું. ક્યાંથી?
જામનગરથી. દર વર્ષે આવી છે, દર વર્ષે આવી જામનગરથી.
જામનગરથી જ છે. હા, એમ.
ધંધો એ ભગવાનની દયા મહાદેવની.
પેટ્રોલના ખર્ચો નીકળી જાય એમ. પાણી ક્યાંથી લાવો?
એ ફિલ્ટર પાણી અહીંયા કોઈ ના નથી પાડતું મને.
બરોબર.
ફિલ્ટર પાણી ફ્રીમાં આપે છે.
અત્યારે અમે આવ્યા છીએ મેળામાં. જુનાગઢનો પ્રસિદ્ધ મેળો છે. આખામાં ફરી અને તમામ લોકોને ફ્રીમાં પાણી પાઈ રહ્યા છે. બાળકો, મહિલાઓ, તડકો છે, શિયાળો ધીમે ધીમે જઈ રહ્યો છે અને બીજે પાણીની વ્યવસ્થા ગોઠવણ તો છે જ, પણ જે રાહદારીઓ છે એને પાણી પાવાનું ઉત્તમ કામ. તમને રાજકારણમાં રસ છે કે નહીં?
એમાં આપને તો હા, મત દેવા જવું, એ દેવા જવાનું.
પણ મત તો દેવા જાઓ ને. એમ. સરકારની કામગીરી કેવી છે?
સારી, અદ્ભુત છે.
અદ્ભુત.
હા, બહુ જ સારી.
હા, તમારે કોણ છે સંસદ સભ્ય?
અમારે તો પૂનમબેન માડમ છે.
અને પૂનમબેનને તો એને ટિકિટ મળી ગઈ તો મીડિયા પ્રચાર કરે, એનું કામકાજ કેવું છે?
પૂનમ માડમ. સારું છે.
દિલથી કયો છો બીકમાં કયો છો?
ના ના ના, સારું છે, સારું છે, દિલથી કહી.
એમ. જામનગરના છો?
હા, જામનગર.
નાના માણસને કઈ તકલીફ નથી. મોદી સાહેબ લોન ગાયક આપી દે.
લોન ગાયક આપી દે છે એમ. તમારું શું કેવું બાપા?
બધા મજામાં. બીજું શું?
તમારા સંસદ સભ્ય કોણ છે?
સંસદ સભ્ય અમારે ભાલોડિયા સાહેબ. વાહ, રાજકોટ.
હા, રાજકોટમાં સંસદ સભ્યનું કામ કેવું છે?
રાજકોટ રહે છે.
લે, પાણી પીતા જાઓ.
ઠીક છે, સારું, વાંધો નથી.
પેલા મેળા ઠીક ઠીક છે. કોંગ્રેસમાં નથી ને?
ના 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 ના, એમાં કાંઈ બધું હરખું જ છે, બધે બે ભાઈઓ જ છે.
એમાં હોય તો કઈ ખરાબ નહીં હો. હા હા, એમ લોક હે
બે ભાઈઓ જ કહેવાય ને. ભાઈ ભાઈ ભાગ નો પડે, ભાઈ
કોંગ્રેસ ભાજપ હે.
હાલ્યો ભાઈ,
ભાઈ નો ભાગ નો પડે, સમજ્યા તમે?
હાલ્યો.
દાદા બહુ હોશિયાર માણસ છે. ભાજપે ઈ છે, કોંગ્રેસે ઈ છે હો. હા, એમ બધા ભાઈ જ છે.
બધા ભાઈ.